તો ઝાહલ બેન તો કાંઈ આરામ કરવા દે એમ છે નહીં. જાહુ, કાનો ક્યાં છે? કાનો, કાનો જો અહીંયા જોવે છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની. જો તમને હવાર બધાને વાત કરી હતી એ પ્રમાણે ઝાહલ બેનના નખરા. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને? અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. ના ના, એવું નહીં, પણ આજે થઈ ગયા છે બપોર ને બપોરે તમે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું ને એનું કારણ છે કે હમણાં લગ્નગાળાની સિઝન છે ને એટલે બ્લોગ શૂટિંગનો કાંઈ ટાઈમ રહેતો નહોતો, એટલે તમને બધાને ખબર જ છે કે આજે બ્લોગ નહોતો આવ્યો. પણ એનું કારણ છે કે અમારે દુકાને કામ હતું એટલે ટાઈમનો બહુ અભાવ હતો, એટલે બ્લોગ શૂટિંગનો કાંઈ ટાઈમ રહ્યો નહોતો, એટલે અમે વિડીયો પણ અપલોડ નહોતો કર્યો. અને અત્યારે જો બપોરના ટાઈમે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે અને અત્યારે જો વાગ્યા છે 2 અને કેવલના કાકા થોડોક આરામ કરે છે, કેમ કે એને રાતનો ઉજાગરો છે એટલે એ આરામ કરે છે. ને તમને બધાને ખબર જ છે કે મને તો ઝાહલ બેન તો કાંઈ આરામ કરવા દે એમ છે નહીં. જો એ તો એની જ નીંદર પૂરી કરીને જાગી ગયા છે. કાકા જો જો ઝાહલ બેનના નખરા આજે તમને બધાને બતાવવાના છે. કા જાહુબેન? હા કે હા. જાહુ, કાનો ક્યાં છે? કાનો, કાનો જો અહીંયા જોવે છે. કાનો અહીંયા બેહાડી દીધો છે ને તે રસોડામાંથી બધું અહીંયા લઈ લીધું છે મંદિરિયું, અને એટલે ઝાહલ બેન જોયા કરે. કાનો ક્યાં છે જાહુ? કાનો જો હમણાં અહીંયા જોશે કાના હામું. કાનો ક્યાં છે બટુ? કાનો, કાનો, કાના જે જે કરતો, જે જે કરો. જો જે જે કરે. એને છે ને હાથ જોડીને જે જે કરતા નથી આવડતું. જે જે કરો. જો એ આમ જ કરશે હમણાં. કરો, જે જે કરો, જે જે, જે જે કરો, જે જે. જો એને આમ જ આવડે છે જે જે કરતા. કોને ખબર, આપણે તો સરખું શીખવાડ્યું પણ એ કઈ રીતે શીખી. હાલો, રાધે રાધે કરો, રાધે રાધે. તાળી પાડો, તાળી પાડો. જે જે નહીં, તાળી પાડો, તાળી પાડો. એટલે હા, બા કેમ ગયા? એ જાઉં, બા કેમ ગયા? બા ટાટા વહી ગયા? ટાટા વહી ગયા ને બા? ટાટા કહી દે બધાને. ટાટા, ટાટા કરતો, ટાટા કરતો, ટાટા, ટાટા, ટાટા કરો, ટાટા. ડિસ્કો કરો, હાલો ડિસ્કો કરો, ડિસ્કો. ટાટા નથી કરવું, હાલો ડિસ્કો કરો આપણે. ડિસ્કો કરો, ડિસ્કો કરો, ડિસ્કો કરો, ડિસ્કો કરતો. તું ડિસ્કો કર. લેમાં દીકો ડિસ્કો કરે. જો એને મૂડમાં હોય તો જ તે. જો અત્યારે ફોન પકડવા લાંબી થઈ. ડિસ્કો કરમાં દીકો. જાહુ, જે જે નથી કરવું, ડિસ્કો કરો, ડિસ્કો કરો, ડિસ્કો.
જો આપણે કેટલી વાર કહેશું તો કરશે નહીં. જો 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 કર્યો, જો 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 જો, લા ડિસ્કો કરે ડિસ્કો. તો કાંઈ વાંધો નહીં. જો ઝાહલ બેન ના નખરા હવે દિવસે ને દિવસે વધતા જાય છે. કા જાહુ બેન? કા તાર પપ્પા કેમ ગયા? પપ્પા, દાદા કેમ ગયા? દાદા, જો દાદા આવ્યા, જો દાદા આવ્યા, દાદા આવ્યા. આપણે છે ને એને એમ કેવી ને જો દાદા આવ્યા એટલે દાદા આમ ગોતવા માંડે, આમ ચારેક વાર જોવા માંડે, ક્યાં ગયા ક્યાં ગયા એમ કરે કા. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો ને કેવલના કાકા જાગે ત્યારે જ મળશું. તો હવે
સૌ પ્રથમ તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે આપણે બ્લોગનું સેટિંગ તો કરી વાળ્યું હતું, જેમ કે તમને બધાને દેખાડ્યા હતા કે ઝાહલબેનના નખરા બહુ વધી ગયા છે, ઝાહલબેનના રમતું બહુ વધી ગઈ છે. ઝાહલબેન હવે થોડાક મોટા થતા જાય એમ બધાને વધતા જાય ને, બાળક છે, આનંદ આવે, કાંઈ વાંધો નહીં. એ વિશે પછી પાછા આપણે વાતો કરીશું. અત્યારે થઈ ગયો છે સમય નાસ્તાનો. નાસ્તામાં બનાવી છે સરસ મજાની ખમણી. અને બીજું એ બતાવું કે વીરને જરી ભરેલા કાર્પેટ રે, વીર મશીને બેહી ગયો. વરાજા કેમ મશીને બેહી ગયેલા?
શું કરવું આ બધું જોને.
થોડુંક મશીન ફાવતું નથી એવું થાય છે ને?
હાલ્યા.
કાતર નથી
હાલે, આમાં કાતરની જરૂર છે.
છે કેવું છે એમ ને? તો કાંઈ વાંધો નહીં, ચલો નાસ્તો કરવા બધાય બેહી જાય. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો.
જો તમને હવાર બધાને વાત કરી હતી એ પ્રમાણે ઝાહલ બેન ના નખરા જો જો મેટ બેન છે અમારા, મેટડું છે આ મેટડું. અહીંયા કંકુન થાળી પડી હતી, એ લઈને એને મોઢે સોંપડ્યું. હું તો ઇસ્ત્રી કરતી હતી ને એને પપ્પા અહીંયા સીવે છે જો. અને બેને જો કંકુ લગાડ્યું મોઢે તો હા કરતી તે.
ચાલો, શું કર્યું બટા, શું કર્યું?
જોઈએ એને સામું જોવે તો.
જાહલ, શું કર્યું? ડેગી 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 ડેગી, ટાટા ટાટા, રાધે રાધે કરતો, રાધે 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 શેરા પૂરી ખાધે.
હાલો રાધે રાધે કરો.
તાલી પાડ, રાધે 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 કર.
અને એને ગોદડામાં બેહાડી હતી, ગોદડું ક્યાંય પડ્યું રહ્યું ને એ ક્યાં પહોંચી ગયો. મેટ, આના મેટ છે.
ના રે ના, મેટ કાંઈ નો કેતી લે.
મેટ જ છે. જો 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 માથામાં મારે જો.
કાંઈ વાંધો નહીં.
ઝાલબેન જાગી ગયા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જય જય કરી દે બધાને, જય જય. લે લે, વાહ. રાધે રાધે કહી દે, રાધે રાધે રાધે. આ તાળીઓ પાડ. હા, રાધે રાધે રાધે. એટલે હા,
ગેસ લીક થાય છે.
બાય બાય કહી દે બધાને. ક્યાં લીક થાય છે? ક્યાં ગેસ લીક થાય છે?
કોને ખબર, અહીં તાપ થાય છે તો.
ક્યાં તાપ થાય છે?
અહીંયા નીચે.
આમ બંધ કરી દે ને પણ આમ.
બંધ તો છે તોય થાય છે.
હવે છો અવાજ આવે છે? જો
બંધ થઈ ગયું.
આ અહીંયા મૂક.
અહીંથી વહી જાય તો પછી ગેસ
કાંઈ ન જાય. ક્યાં લાઇટર? કઈ ચાલુ
મેં અહીંથી નીચેથી બંધ કર્યો છે.
ચાલુ કરતો. હું અને ઝાહલ બેન બે બેહી ગયા છે તો રમવા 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 રમવા, હાલો ને રમવા. ઝાહલ બેન ઝાહલ બેન એમ થાય કે તેડવાનું ન હોય દીકરા, નીચે બેઠું બેઠું રમવાનું હોય. એ આ બાજુ જા, આ બાજુ કેમેરા. એટલે હા, એટલે હા, એટલે હા. જો જો ચશ્મા પકડશે હમણાં. જો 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 જો. એટલે આ ચશ્મા નથી પકડવાના, ચશ્મા નથી પકડવાના. અમને ખબર છે તમે થોડાક વૈનાની થઈ ગયા છો. જો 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 કેમ કરે. લે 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 લે. આમ તારા માથું આમ ઘઈ તો, ઘઈ તો માથું આમ. તો કાંઈ વાંધો નહીં ઝાહલ બેન, જય દ્વારકાધીશ કહી દે બધાને. આ બાજુ જો, આ બાજુ, આ બાજુ જો. હાલો આમને હાલા કરી જા. હાલા નથી ગાવાના, એ ગઈ. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય, બાય બાય કહી દે, બાય બાય.